રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી અલગ અંદાજમાં જોવા મળ્યા હતા. હીરા સોલંકી ખેત મજૂરોના મસીહા બન્યા છે. રાજુલાના પટવા ગામના ખેત મજૂરોની હીરા સોલંકી વારે આવ્યા છે. મહુવાના આસરણા ગામમાં કોળી ખેત મજૂરોને અસામાજિક તત્વોની રંજાડથી હીરા સોલંકી ખફા થયા છે. હીરા સોલંકી આસરણા ગામ પહોંચી અને ગામના સરપંચને આક્રમક મૂડમાં ચેતવણી આપી હતી. લુખ્ખા તત્વો નાસી છૂટતા સરપંચને કડક ભાષામાં તેમને સમજાવવા હીરા સોલંકીએ કહ્યું હતું. આમ ગરીબ મજૂરોને પરેશાન કરી માર મારતા લુખ્ખા તત્વો સામે હીરા સોલંકીએ લાલ આંખ કરી છે. ધારાસભ્ય હીરા સોલંકીના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે.
ને હવે કોઈ અડશે નહીં ને આ લોકોને એમ બરાબર ને? એ ઓલા ભાઈઓ છે ને, આ કાળું સીડું, એ લોકોને કહી દેજો, આ જાફરાબાદ કાંઈ આઘું છે નહીં. હવે કોઈ અડ્યું આ કોળી સમાજના કોઈને પણ, હા, એટલું જવાબદારી લેજો તમે. હા.